મિત્રો આપે જોયું હશે કે છેલ્લા ઘણા સમયથી ભાજપ છે ખેડૂતો સાથે સતત અન્યાય કરી રહી છે અત્યાચાર કરી રહી છે ખેડૂતો ઉપર લાઠી ખેડૂતોની કરદાહ માંડી અને ભાવમાં લૂંટ ચલાવી રહી છે જેના વિરોધમાં આમ આદમી પાર્ટીએ આંદોલન છેડ્યું હતું આપે જાણ્યું હશે કે કરદા પ્રથા જે આમ આદમી પાર્ટીના પ્રયાસોના કારણે જે રાજ્ય સરકારે ઓફિશિયલી બંધ કરવી પડી તો આ તમામ બાબતોને લઈને આમ આદમી પાર્ટી એ નવ જેટલી કિસાન મહાપંચાયત આખા ગુજરાતમાં કરી જામ ખંભાળિયાથી શરૂ થઈ અને ગતરોજ કચ્છમાં અમે નવમી કિસાન મહાપંચાયત કરી એમાં ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને સાથે સાથે લગભગ આઠ હજાર થી વધુ ગામડાઓ ન્યાય પંચાયત કરી અને ખેડૂતોની કેમ્પેન અમે કરાવડાવી અમારા જે મુદ્દાઓ હતા એ મુદ્દાઓની માંગણીઓ સાથે ખેડૂતો પાસે અમારી ટીમો ગઈ હતી ગામડે ગામડે તાલુકે તાલુકે અને એમાં લગભગ એસી હજાર થી વધુ ખેડૂતોએ સિગ્નેચર કરી અને અમને સપોર્ટ કર્યો છે આ દસ મુદ્દાઓને લઈને તો આ દસ મુદ્દાઓની જે માંગણીઓ છે એ એ માંગણીઓ હું ફટાફટ એ એમાં લેતો જઈશ તમામ મંડીઓમાંથી કરદા પડતા તાત્કાલિક બંધ કરવામાં આવે અને કાયમી ધોરણે બંધ કરવામાં આવે ને તમામને જેલ ભેગા કરવામાં આવે આ બધી માંગણીઓ છે વ્યાજબી છે પોસિબિલ થઈ શકે એવી માંગણીઓ છે ખેડૂતોના પાકને એપીએમસી માર્કેટ સિવાય ગોડાઉન કે ફેક્ટરીમાં પહોંચાડવા માટે દબાણ કરવામાં નું આવે સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક પાકના ખેડૂત ખેડૂતને ભાગ્યાઓને અને મજૂરોને શ્રમિકોને પંજાબ સરકારની જેમ હેક્ટરે પચાસ હજાર આપવું અને એની એક જ મહિનામાં ચૂકવણી કરવી આ અમારી ત્રીજી માંગણી છે આપે જોયું હશે કે પંજાબમાં પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે દરેક ખેડૂતને એક જ મહિનામાં હેક્ટરે પચાસ હજાર રૂપિયા ચૂકવણી કરી છે જ્યારે ગુજરાત સરકારે અહીંયા દસ હજાર કરોડ નું મોટી વહાવાઈ લીધી પરંતુ બાવીસ હજાર રૂપિયે હેક્ટર આપવાની જાહેરાત પણ કરી પરંતુ માત્ર ચોવીસો કરોડ રૂપિયા ચૂકવાના છે પછી ગુજરાત સરકારે ચૂકવવાની મનાઈ કરી દીધી છે અથવા તો એ ગલાતલા કરી રહી છે અને એમના અમારી પાસે પુરાવા છે કેટલાય ખેડૂતો છે મારી પાસે પુરાવા છે કે જેમાં ખેડૂતોને જે સહાય જે સાડા મતલબ બે હેક્ટર કે પોણા બે હેક્ટર ની બે હેક્ટર ની મર્યાદા મળે છે પોણા બે હેક્ટર નું નુકસાન છે ખેડૂતોએ વીસી મારફતે પોણા બે હેક્ટર નું ફોર્મ ભર્યું જયારે ઉપરથી સહાય ની જે આંકડા છે એ બદલી જીરો પોઈન્ટ ત્રીસ કરી દીધું એટલે કે માત્ર ત્રીસ ગુઠા કરી દીધા આ પ્રકારની જે ગેમ ભાજપે કેલી છે એટલે એને રૂપિયા ના ચૂકવવા પડે એ એ માટે એને કર્યું છે જે માત્ર ચોવીસો કરોડ રૂપિયા ચૂકવાયા છે

આપે મોડાસામાં પણ જોયું હશે ખેડૂતોએ મરવું પડ્યું ભાવ ફેર માટે એટલે પશુપાલક અને ખેડૂતોને સીધું ભાવ ફેર દરેક જગ્યા ઉપર દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને એ સમયસર ચૂકવવામાં આવે ખેડૂતોએ આંદોલન ન કરવું પડે એ પણ અમારી માંગણી છે ખેડૂતોને દિવસમાં બાર કલાક વીજળી આપવામાં આવે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ખેડૂતોને અત્યારે પણ દિવસે વીજળી આપવાનું શરૂ કરી દીધું છે માત્ર ત્રણ વર્ષ હજી પૂરા થયા છે સરકારને હળદર અને સાબર આંદોલનના ખેડૂતો પર થયેલા પોલીસ કેસ પાછા ખેંચવામાં આવે અને જેલમાં બંધ ખેડૂતોને તાત્કાલિક મુક્ત કરવામાં આવે તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા એમએસપી એટલે ન્યૂનતમ આધાર જે ભાવ છે એમએસપી છે એ પર કરવામાં આવે અને વ્યવસ્થિત સમયસર કરવામાં આવે આ અમારી માંગણી છે ખેડૂતોને પૂરતી માત્રામાં અને સમયસર ખાતરની ઉપલબ્ધિ કરવામાં આવે તમે જુઓ અત્યારે ખાતરો જયારે ખેડૂતોની જરૂર છે ત્યારે ખાતરો બ્લેકમાં વેચાય છે ખાતર ની ખેડૂતો લાઈનો માં ઉભું રહેવું પડે છે કોઈ ભાજપના દલાલો હોય એના સિવાય ખાતર મળતું નથી એટલે આ જે આખી વસ્તુ છે એ બંધ કરવામાં આવે ને વ્યવસ્થા કરવામાં આવે કે ખાતર એની ઉપલબ્ધિ કરવામાં આવે શેરડીના ઉત્પાદક ખેડૂતોને સુગર મિલો પાસેથી બાકી ચુકવણી કરવામાં આવે અને બંધ મિલો ફરીથી શરૂ કરવામાં આવે અને દર દર વર્ષે સીસીઆઈ દ્વારા જે કપાસની ખરીદી કરવામાં આવે છે એ એક ઓક્ટોબર થી દર વર્ષે શરૂ કરવામાં આવે એમાં પણ આ લોકો નાટક કરે છે તો મિત્રો આ માંગણીઓને લઈને અમે નવ કિસાન મહાપંચાયત કરી છે ખેડૂતોને એસી હજાર ખેડૂતોની સાઈન લીધી છે અને અમે મુખ્યમંત્રીને મળવાનો સમય માંગ્યો છે અમારા માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈએ લેટર લખી અને મુખ્યમંત્રીને અમારો પ્રતિનિધિત્વ મંડળ માટે સમય માંગ્યો છે આવતીકાલે અમે ધારાસભ્યશ્રીઓ અમારો પ્રતિનિધિત્વ મંડળ હું મારા સહિત બધા મુખ્યમંત્રીને મળવા જશે અને મુખ્યમંત્રીના મારી આ દસ માંગણીઓ છે એની અમે રજૂઆત કરવાના છીએ અને માંગણીઓ પૂરી થઈ શકે એમ છે અને જો પૂરી નહીં કરે ભાજપ સરકાર તો પછી આમ આદમી પાર્ટી આંદોલન છેડશે